કમોસમી વરસાદથી ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમારે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને આ મુદ્દે રજૂઆત કરી છે. કપાસ, મગફળી, જુવાર સહિતના પાકને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. તો એક તરફ માવઠાનો માર અને બીજી તરફ ખેડૂતો સતત વળતરની રાહ જોઈને બેઠા છે. બોટાદમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો, જેના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા, ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો અને તેવામાં જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમારે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી અને આ મુદ્દે રજૂઆત કરી છે. કપાસ, મગફળી, જુવાર સહિતના પાકને ખૂબ નુકસાન થયું છે અને નુકસાન થતા જ ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી પણ માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. કપાસ સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન, મગફળીનો પાક પલળી ગયો છે, ડાંગરનો પાક પલળી ગયો છે, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાની થઈ છે. જિલ્લા પંચાયતના પ્રમુખ હવે ખેડૂતોની વહારે આવ્યા છે. મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી અને આ મુદ્દે તેમણે રજૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે વહેલામાં વહેલી તકે સરકાર સર્વે કરે અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. એક તરફ વળતરની માંગ થઈ રહી છે, બીજી તરફ હજુ પણ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. માવઠાનો માર ખેડૂતોને પડી રહ્યો છે. ખેતરોમાં જે પાક તૈયાર હતો એ તમામ પાક પલળી ગયો છે, જેથી સહાયની માંગ સાથે પત્ર લખવામાં આવી રહ્યો છે. અને બોટાદમાં પણ એ જ પરિસ્થિતિ કે જ્યાં હવે જિલ્લા પંચાયતના પ્રમુખ ખેડૂતોની સાથે આવ્યા છે અને પત્ર લખી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. કપાસ, મગફળી સહિતના પાકને નુકસાન થયું છે, તેને લઈને સહાયની માંગ કરાઈ.